ઉતર જા કરશન, તું નેતા ઉતર, નેતા ઉતર, ઉતર નેતા.
હા એમ. હા.
ભાઈ, કોક આલો ને.
લે, છૂટા નહીં હોય થી.
આવું શું કરે લ્યા બિચારો ભિખારી મદદ માગે, થોડી હાલવી પડે યાર. ભગવાને આપણે હાલ્યું છે ને, લે મજા કર.
અલે આટલા બધા હું કરવા હાલે પણ?
તો કેટલા હાલું?
અલે આ બધાની તને ખબર નહીં.
ચમ?
આ બધા હે ને આ પૈસાનો દારૂ પીવ.
હાલ્યા.
જોયું? ઓનો લક્ષણો ઓછો નહીં હોતો ભાઈ. જુગારે રમ હ, ગોજાએ પીવ હ.
હાલ્યા.
જોયું? આ લસણના ઓછા નહીં હોતા ભાઈ મારા. આ બધો ના લાય, આ જો ત્યો વાપરે. જેવા જગ્યાએ તમે નહીં જાય એવી એવી જગ્યાઓ આ બધા જતા હોય હ.
ચોકણ ચોકણ જોય.
અલા ચો નહીં જતા એમ કે ચેવી ચેવી હોટલોમાં તો ખાવાનું ખાવા જોઈએ, જેવી હોટલો તો તી જોઈએ નહીં હોય.
હાલ્યા.
કહું હું ને, આ હોજ પડી નહીં અને બારમોન બારમોન એવી બધી જગ્યાઓ જોઈ હે આ બધા.
હાલ્યા.
સન આ બધા ઓછા નહીં હોતા. આ તમે જે પૈસા આલો હે ને એ પૈસા અરે ચીવી ચીવી એ જગ્યાઓએ વાપરે અને એ એમાં પાપ લાગે ને એ પાપના ભાગીદાર તમે બનો.
એવું?
ઓવ.
હાલ્યા.
કહું અભરતો નહીં, આ હાલ દીધા ફટ દઈને.
જુગારે રમો?
ઓહો.
બારમો જો.
ઓહો.
નચનિયા ઉપર.
હા હા.
જોયું? કર્યો કદી આવું?
ના.
બસ તાણ આ બધાનો લક્ષણ ઓછો ન હોતો. ઓવ, આ તો તમને લાગે ને ભિખારી, બાકી ન હોતા. રાતીઓના રંગ જોવો ને તો ખબર પડે તમને.
હાલ્યા.
ઓહો. વીસ રૂપિયા આલ્યા, એમાં તો કેટલું કહી દીધું.
આવી વીસ રૂપિયા આવા વીસ વીસ કરીને આખા દાડામાં ચેટલા ભેગા કરે ને ખબર હે? તારો જેટલો આખા મહિનાનો પગાર નહીં ને એટલા તો અરે ચાર દાડામાં ભેગા કરી દો અહીં.
આમ પાછા ઉડાડે.
પછી ઉડાડી મેલે, પાછા જમા તો નહીં કરવાના, ભેગા તો નહીં કરવાના, રોજે રોજના રોજે રોજ નીલ કરી દેવાના.
બધા અડ્ડા ઉપર જો.
હા.
બધા અડ્ડા.
અલ્યા તને ખબર નહીં હોય ચિયો અડ્ડો ચોકણ હ, ચોકણ જુગાર રમાય હ, મને બધી ખબર હશે.
હાલ્યા.
ઓહો.
જોઈ લીધું? બાર ચોકણ હે તને નહીં ખબર હોય, એને પૂછ.
ના. હાલ્યા.
ઓહો.
જોયું?
મારા ઉતર જા કરશન, તું નેતા ઉતર, નેતા ઉતર, ઉતર નેતા.
હા એમ. હા.
લે બેહી જા, બેહી જા.
તો ચોકણ લઈને જોઈ હે.
તું જા કરશન, હવે મારું કોમ થઈ ગયું, બધું જોયું ને કમ્પ્લીટ તીએ.
હા હા, આપણે તો રોજ જઈએ.
બાર બાર અડ્ડો.
હા, બધું જોયેલું હો. અરે મોજ કરાવી દઉં તને, તું માંગા તેલ ખાલી.
ઓહો હો હો હો, શું વાત કરે કરશન, રહેવા દે હવે, આપણી ભાઈબંધી ખતમ હવે આજથી. આ મારો ભાઈબંધ, બરોબર? તું નેકળ હવે, તારું કોમ નહીં.
એટલે
તું હું કોમનો ભાઈબંધ પણ.
તારે આવું થવું હે?
એટલે જિંદગીમાં અત્યારે તારા અંગાત ફર્યો મેં શું ભાળ્યું કે કોઈ ભાળ્યું? આ તો મોજ શોખ કેવા હોય એ વસ્તુ તો આ તો વન જ હોય ને, મને તો ખબર પડી હવે.
એટલે તું નીકળ હવે. હવે આજથી મારો ભાઈબંધ પાક્કો ભાઈબંધ આર્યો, બરાબર ને? શાબાશ શાબાશ લાલા. લેડ મને બતાય, પહેલાં તો પેલો અડ્ડો બતાય મને.
માલ હન.
માલ હ તો ઢગલો માલ હ, લે હેડ, આજ મોજ કરવાની હ. લે તું નીકળ ભાઈ, જા કરશે ને,
હા જા તું એ જા હંગાત, અને બે જણા હળી મળીને ભીખ માગજો પછી.
આપણા જોડે જ માલ છે, નીકળ. તે હું શું કહું, તે આવો કપડો પહેરવાનો કે ડાયરેક્ટ એન્ટ્રી મળી જાય એમને?
ના ના, આ તો ખાલી ધંધા પૂરતો જ બિઝનેસ સૂટ આ રે.
અચ્છા,
પાંચ વાગે બદલી દેવાનું, સલૂનમાં જતું રહેવાનું, ફર્સ્ટ ક્લાસ તૈયાર થવાનું, પછી પોકી જવાનું આપણે.
હા, બારમો.
હા.
શું વાત કરે?
તાણ.
વાહ લાલા વાહ, ટેસડો પડી જાય
અરે તને મોજ કરાવું, તું જવા દે ખાલી.
એવું? હા, લે તારા મોબાઈલ પકડ અને બમકાવું ગાડી, બરોબર?
હા હા,
મજા આવી જવી જો. હું કીધું, આ રોજ તને હંગાત લઈ જોઈ હું, બરાબર?
અરે મજા આવી જાય હેડ.
સારું હેડતા. વાહ વાહ, જોરદાર મોણા હાથમાં આવ્યો હો ભાઈ, વાહ.